ડેપ્યુટી કલેક્ટરની નોકરી અપાવવાના નામે ત્રણ કરોડ પિસ્તાલીસ લાખ સેરવી લીધા. પાંચ યુવકને વિશ્વાસ અપાવવા જીપીએસસી નામે બનાવટી એપોઇન્ટમેન્ટ લેટર પણ આપ્યા. ચાર ગઠિયા સામે ગુનો નોંધ્યો. ટ્રાફિક અંગે જાગૃતિ લાવવા પ્રયાસ. મહેસાણાની શ્રી એમએમવી કન્યા વિદ્યાલયમાં ટ્રાફિક શાખાના પોલીસ કર્મીઓ દ્વારા ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરાયું. દાહોદમાં માસૂમની હત્યાનો મામલો. શિક્ષણ મંત્રીએ આરોપીને કડકમાં કડક સજા થશે તેવું આશ્વાસન આપ્યું. આપના નેતા ઈસુદાન ગઢવીએ કહ્યું, ગુજરાત માટે આ દુઃખદ ઘટના. સરદાર સરોવર ડેમના દસ દરવાજા ખોલાયા. નર્મદા નદીમાં એક લાખ પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવતા શિનોર, ડભોઈ અને કરજણ તાલુકાના ગામોને એલર્ટ કરાયા. સાગરીતોની ભાઈગીરીનું પોલીસે ભૂત ઉતાર્યું. સરકારી વકીલના પુત્ર પર હુમલો કરી લૂંટ કરનાર ત્રણ લૂંટારૂનું પોલીસે સરઘસ કાઢ્યું. સાગરીતોની ભાઈગીરીનું પોલીસે ભૂત ઉતાર્યું. સરકારી વકીલના પુત્ર પર હુમલો કરી લૂંટ કરનાર ત્રણ લૂંટારૂનું પોલીસે સરઘસ કાઢ્યું. મહાનગરપાલિકા એક્શન મોડમાં. શ્રાદ્ધ પર્વ નિમિત્તે ભાવનગર મહાનગરપાલિકાના ફૂડ વિભાગે શહેરના એમજી રોડ પર આવેલી દુકાનોમાંથી ખાદ્ય પદાર્થના નમૂના એકત્રિત કર્યા.